નમસ્કાર. કાનૂની દસ્તાવેજો, નામ સાંભળીને જ કેવું આમ ભારે ભારે લાગે, નહીં? પણ શું તમને ખબર છે કે આમાંથી અમુક ડોક્યુમેન્ટ્સ તો આપણા રોજના જીવન માટે કેટલા બધા ઉપયોગી અને સાચું કહું તો એકદમ સિમ્પલ ટૂલ્સ છે? તો ચાલો, આજે આપણે આવા જ બે ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ્સને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી પહેલાં એકદમ બેઝિક સવાલથી શરૂ કરીએ. કોઈ પણ વાતને કાયદેસર રીતે જાહેર કરવાની જરૂરત શું છે? શા માટે? અને જુઓ, આજની આખી વાતચીતનો પાયો આ જ સવાલ છે. કારણ કે જ્યારે આપણે કોઈ વાતને ફોર્મલી, એટલે કે ઔપચારિક રીતે જાહેર કરીએ છીએ ને, ત્યારે આપણને ઘણી બધી પરિસ્થિતિઓમાં એકદમ ક્લેરિટી અને સેફટી મળે છે. તો આપણો પહેલો ટોપિક છે સોગંદનામું. આ શબ્દ આપણે ક્યાંક ને ક્યાંક સાંભળ્યો જ હશે, ફિલ્મોમાં, કોર્ટના સીનમાં. પણ આખરે આ છે શું અને એનો સાચો મતલબ શું? ચાલો, એને જરા ડિટેલમાં સમજીએ. જો એકદમ સહેલા શબ્દોમાં કહીએ ને, તો સોગંદનામું એટલે શું? એ એક લેખિતમાં આપેલી કાનૂની જાહેરાત છે, કાયદાની સામે. પણ હા, આ કોઈ સાદું સીધું સ્ટેટમેન્ટ નથી. આમાં શપથ લેવામાં આવે છે કે ભાઈ, આમાં જે કંઈ પણ લખ્યું છે એ બધું જ સાચું છે, મારી જાણ મુજબ. અને બસ, આ જ વસ્તુ એને કાનૂની રીતે પાવરફુલ બનાવે છે. સારું, એ તો સમજાયું કે સોગંદનામું શું છે. પણ સવાલ એ છે કે એનો ઉપયોગ ક્યાં થાય રિયલ લાઈફમાં? આ કંઈ ખાલી કોર્ટ કચેરીની જ વાત નથી હો, એના ઘણા બધા પ્રેક્ટિકલ ઉપયોગો છે. એવા ઉપયોગો જે કદાચ આપણામાંથી ઘણાને કામ આવી શકે છે. હવે જુઓ આ સ્ક્રીન પર. આ ખરેખર બહુ જ રસપ્રદ છે. માની લો કે કોઈને પોતાનું નામ કે સરનેમ બદલવી છે, તો સોગંદનામું જોઈએ. કોઈ બાબત માટે કાયદેસર રીતે પોતાની મંજૂરી આપવી છે, એના માટે પણ આ જ. અથવા તો કોઈ પ્રોપર્ટી પરથી પોતાનો હક છોડી દેવો છે, તો પણ આ જ ડોક્યુમેન્ટ કામ લાવે. એટલે કહેવાનો મતલબ એ છે કે આ એક જ ડોક્યુમેન્ટ કેટલા બધા કામમાં આવે છે. એક મલ્ટીપર્પઝ કાનૂની સાધન છે આ. ઓકે, તો હવે આગળ વધીએ આપણા બીજા ટોપિક પર, ભાડા કરાર, એટલે કે રેન્ટલ એગ્રીમેન્ટ. જો, ઘર ભાડે લેવું કે આપવું, આ તો એકદમ કોમન વાત છે, બરાબર? પણ એની પાછળ જે કાનૂની બાબતો છે ને, એને સમજવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. અને સૌથી મોટી ગરબડ અહીંયા જ થાય છે. ઘણા લોકો શું કરે, ખાલી મોઢે વાત કરીને, એકબીજા પર વિશ્વાસ રાખીને ઘર ભાડે આપી દે કે લઈ લે. પણ આ સ્ક્રીન પર લખેલી વાત પર ધ્યાન આપજો. આમ કરવું ખરેખર બહુ જ રિસ્કી છે. કેમ? કારણ કે બોલેલી વાતો તો ભૂલાઈ પણ જાય અથવા એનો કોઈ બીજો જ મતલબ કાઢવામાં આવે અને પછી ભવિષ્યમાં ઊભા થાય મોટા ઝઘડા. તો પછી આ રિસ્કનો સોલ્યુશન શું? જવાબ એકદમ સિમ્પલ છે: લેખિત કરાર, એટલે કે રિટન એગ્રીમેન્ટ. ચાલો, હવે આપણે મોઢે કરેલી વાત અને લખેલી વાત, એટલે કે મૌખિક અને લેખિત કરાર વચ્ચેનો જે મેઇન ફરક છે એને સમજીએ અને જાણીએ કે શા માટે લખેલું હોવું હંમેશા બેસ્ટ ઓપ્શન છે.
અને આ જુઓ, આ સ્લાઇડ પર આખો ફરક એકદમ ક્લિયર દેખાય છે. એક બાજુ છે જોખમ, શું થશે, શું નહીં, કંઈ નક્કી નહીં. અને બીજી બાજુ છે સુરક્ષા, એકદમ સેફટી, કારણ કે લેખિત કરારમાં બધું જ ચોખ્ખું લખેલું હોય છે. ભાડું કેટલું, કેટલા સમય માટે, બીજી કઈ શરતો છે, બધું જ. એટલે આ ખાલી કાગળનો ટુકડો નથી, સમજી ગયા? આ તો મકાન માલિક અને ભાડુઆત બંને માટે એક પ્રોટેક્શન શિલ્ડ જેવું છે. અને આ વાતને વધારે વજન આપવા માટે એડવોકેટ એ.કે. ઠાકોર શું કહે છે એ જોઈએ. એમનું કહેવું છે કે લખિત કરાર બંને પક્ષને સુરક્ષા આપે છે. બસ, આ એક જ વાક્યમાં આખી વાતનો સાર આવી ગયો. કોઈ ગેરસમજને જગ્યા જ નથી રહેતી અને બંને પાર્ટીના જે રાઇટ્સ છે, જે હક છે, એનું રક્ષણ થાય છે.
તો આ બધી વાતચીત પછી આપણે એક છેલ્લા વિચાર પર આવીએ. પછી ભલે સોગંદનામું હોય કે પછી ભાડા કરાર, બંનેમાં એક વાત કોમન છે અને એ છે કાયદાકીય રીતે સ્પષ્ટતા માટે લખેલા શબ્દોની તાકાત. તો છેલ્લે સવાલ એ જ છે કે આપણા પ્રોફેશનલ અને પર્સનલ બંને જીવનમાં ક્લેરિટી માટે, સ્પષ્ટતા માટે લખેલા શબ્દનું મહત્વ કેટલું છે? ખરેખર વિચારવા જેવો સવાલ છે, નહીં?